જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોમાં. આ તો વરસાદ ચાલુ થઈ ગયો છે અને ગાજે છે. મેગીન તો પૈસા આવ્યા છે, આપણે ખાય છે, ખાય છે કુરકુરીઓ. કોને કહેવાય? ટાયરો કહેવાય. મેઘા ટાયરો. વરસાદ ગાજે છે, સોટા ચાલુ થઈ ગયા. રોહિતભાઈ રિક્ષા. તો વ્લોગમાં બન્યા રહેજો. યુવરાજભાઈ લાયા છે નવું ડેમ ફર્યું, એ બતાવી દીધી તમને. કુલ્યો કાળીએ શેન તૂટી ગઈ. યુવરાજ લાવ્યો છે નવું GCB, મુહૂર્ત કરવાનું છે. યુવરાજ લાવ્યો નવું GCB. કેટલામાં પડ્યું રે? યુવરાજ 400 પડી છે. 2-2.5 લાખમાં પડી કે 5-50 લાખમાં? વરસાદ ગાધા છે અને કુલ્યા તો ખરા ટેમ ત્યાં ઉતરી જાય છે. ગાજર છે એક સાઈડી અને કુલ્યા ખરા ટેમ. કુલ્યા થયું, કુલ્યા જ્યાં ઉતરી જાય છે. મહેશભાઈ તો જ્યાં, મહેશભાઈ નોકરી છે તે મહેશભાઈ તો જ્યાં અંબાજી. જે 400 પડ્યું, 50 લાખમાં પડ્યું. હા, 400 પડ્યું. ફૂલ વરસાદ ગાજે છે અને આવશે તો આખા દરરોજને બધા બધા ડેમ બારે બાર ડેમ છોડી મેળવા પડશે. અને લ્યો વીજળી પણ આ પડે છે. એ ડેમ ભલે ને અડે મંદિર યા. કુલ્લો પણ પાછળ આવે છે.
જય માતાજી મિત્રો, અમે જઈએ છીએ મહારાજ.
તો વ્લોગમાં તો એવું લાગતું નહીં હોય વરસાદ બરસાદ નહીં આવે, પણ કમસે કમ એક કલાક ઊભા હોય તો પલળી જાય એટલો વરસાદ આવે છે. યુવરાબેન મુહૂર્ત કઈ ના આવી ભાઈ આમ ફરું.
આવા જાવ લે આડ્યો.
ગલ્લા તો.
શું આડ્યો?
ગલ્લા.
શું કરવા જો પડીકું લે લે કે મારે લેતા જે પૈસા લેતો જા. ઓહો, હોય જોઈ તું એ જયારે આપણે પૈસા સિક્કો છે લે શું તું લેતા આપણે રતલામી સેવ લેતા, સિંગ ભજ્જુ લેતા. જયા લે પૈસા ભલ્લા. જે નમકીન લઈને આવી ગયો બાલાજી કંપનીની રતલામી સેવ. હવે રતલામી સેવ ખાઈશું. બ્લોગમાં બનાવી લેજો.